હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું Diya kitchenમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ તરબૂચની કેન્ડીની રેસીપી. તે બનાવવી એકદમ સરળ છે અને ફક્ત 5 મિનિટમાં બની જાય છે. અને આ રીતે કેન્ડી બનાવી આપણે બાળકોને આપી શકીએ છીએ, એકદમ એસેન્સ કે કેમિકલ ફ્રી અને એકદમ નેચરલ. જે બાળક તરબૂચ ન ખાતા હોય તો તમે આ રીતે કેન્ડી બનાવીને આપી શકો છો. તો ચાલો આપણે રેસીપી શરૂ કરીએ. તે માટે મેં અહીંયા તરબૂચના નાના નાના પીસ કરીને લઈ લીધા છે. તે એક વાસણમાં એડ કરીશ અને અંદર થોડું પાણી એડ કરીશ, જેથી તે આસાનીથી મિક્સરમાં પીસાઈ જાય. તો હવે આપણે એને મિક્સરમાં પીસી લેશું. તો આપણે અહીં તરબૂચનો રસ નીકાળી લીધો છે. એને હવે આપણે ગળણીની મદદથી ગાળી લેશું. આ રીતે આપણે ચમચીમાં કરતા જઈ અને બધો રસ ગાળી લેવાનો છે. તો આ રીતે આપણે બધો જ્યુસ નીકાળી લીધો છે. હવે આપણે આને ગુલ્ફીના મોલ્ડમાં લઈ લેશું. તમે ચાહો તો તમે આમાં ખાંડ એડ કરી શકો છો, પણ મેં અહીંયા કોઈ ખાંડ કે કોઈ કલર એડ કર્યો નથી, કારણ કે કુદરતી કલર જે આવે તે બાળકો માટે સારો અને નેચરલ હોય છે. અને હવે આપણે એને ઢક્કણ બંધ કરી લેશું. આ રીતના મોલ્ડ તમને માર્કેટમાં આસાનીથી મળી રહે છે. અને જો આ રીતે ન હોય તો તમે પ્લાસ્ટિક કે સ્ટીલની જે નાની પાલી આવે છે કે ગ્લાસ, એમાં પણ તમે જમાવી શકો છો. આને આપણે 3થી 4 કલાક માટે ફ્રીઝરમાં જામવા માટે મૂકી દઈશું. તો આપણે જે ગુલ્ફી હતી તે ફ્રીજમાં જમાવા રાખી હતી તે કાઢીને ચેક કરી લેશું કે તે જામી ગઈ છે કે નહીં.
ઓહો, તો ફ્રેન્ડ, આપણી કેન્ડી જે ગુલ્ફી છે તરબૂચની તે બધી સેટ થઈ ગઈ છે. તો અહીંયા આપણે 4 ગુલ્ફી કાઢી લેશું. બીજી છે તે હજી આપણી એટલી બરાબર જામી નથી, એટલે હવે એ આપણે જામવા માટે ફરીથી મૂકી દેશું. તો તમે જોઈ શકો છો કે તરબૂચમાંથી કોઈ પણ ખાલી તરબૂચમાંથી જ આપણે આ ગુલ્ફી છે તે તૈયાર કરી છે. તૈયાર છે આપણી એકદમ નેચરલ તરબૂચમાંથી બનાવેલી ગુલ્ફી. જો તમને મારી રેસીપી ગમી હોય તો ઘરે જરૂરથી એકવાર ટ્રાય કરજો અને મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ટીક કરજો, જેથી મારા નવા નવા વિડીયો તમારા સુધી પહોંચી શકે. તો આપણે મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય, thank you.